સુરત શહેરના સરથાણા ખાતે આવેલા પ્રાણી સંગ્રહાલયમાં આજે માદા માદારી દ્વારા તંદુરસ્ત બચ્ચાને જન્મ આપતા પ્રાણી સંગ્રહાલયમાં ફરજ બજાવતા કર્મચારીઓમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી છે બાળ રીછ અને માદા માદારીચની માવજત અને તકીદારી રાખવા માટે તંત્ર દ્વારા સતત સીસીટીવી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે માદા માદારીછ અને તેના બાળકની સવિશેષ કાળજી લેવામાં આવી રહી છે સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્કમાં બે હજાર અઢારમાં રીચનો જન્મ થયો હતો પ્રાણી સંગ્રહાલયના સ્ટાફ દ્વારા માદા રીચનું નામ રિદ્ધિ રાખવામાં આવ્યું હતું આ માદા રીચ રિદ્ધિએ આજે બચ્ચાને જન્મ આપ્યો હતો હાલમાં નેચર પાર્કના તબીબ અને સ્ટાફ દ્વારા બાળ રીચ અને રિદ્ધિની સવિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે તેના માટે પાંજરામાં આવેલા નાઇટ ચિલ્ડ્રન રૂમમાં સીસીટીવીને આધારે બંનેનું સઘન મોનિટરિંગ કરવામાં આવ્યું હતું નેચર પાર્કના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું હતું કે હાલમાં નવજાત રીછ તંદુરસ્ત જણાઈ રહ્યું છે અને રીધિની પણ પૂરતી કાળજી લેવામાં આવી રહી છે હાલમાં નેચર પાર્કમાં ત્રણ માદા રીચ અને એક નર રીચ વસવાટ કરી રહ્યા છે અને હવે વધુ એક નર બાળકનો જન્મ થતાં આ સંખ્યા વધીને પાંચ થવા પામી છે જ્યારે નેચર પાર્કમાં જ એક અન્ય માદા વરુ પણ ગર્ભવતી હોવાને કારણે આગામી દિવસોમાં વરુના બચ્ચાનો પણ જન્મ થશે રિદ્ધિનો જન્મ પણ નેચર પાર્કમાં અહીં થયો હતો અને તેણે પોતાના બાળકને પણ એ જન્મ આપ્યો છે નેચર પાર્કમાં નવા મહેમાન આવતાની સાથે અમારા સ્ટાફ મેમ્બર્સમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે આખો સ્ટાફ તેની ખૂબ જ કાળજી લેવા માટે ધ્યાન આપી રહ્યું છે